તમે જુઓ છો કે આપણા એકદમ સરસ અને પરફેક્ટ એવા જ પાન મોદક બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ.
હાલો ફ્રેન્ડ, તો તમારું સ્વાગત છે મારા રસોડામાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
સિંગદાણાના પાન મોદક બનાવવાની રેસીપી. તો ચાલો શરૂ કરીએ રેસીપી. આજે આપણે બનાવીશું સિંગદાણાના પાન મોદક. તો સિંગદાણાના પાન મોદક બનાવવા માટે મેં 6 પાન નાગરવેલના લીધેલા છે. 2 કપ આપણે સિંગદાણા લીધા છે. તો સિંગદાણાને આપણે શેકી અને તેની ફોતરી કાઢી લીધી છે. ફોતરી કાઢી અને આ રીતે આપણે તેને તૈયાર કરી લીધા છે. તો પાન મોદક બનાવવા માટે 6 નંગ આપણે નાગરવેલના પાન લીધેલા છે. 2 કપ આપણે સિંગદાણાને શેકી અને ફોતરી કાઢી લીધી છે. 1 કપ આપણે ઝીણું ટોપરાનું ખમણ લીધેલું છે અને અડધો કપ આપણે ખાંડનો ઉપયોગ કરીશું. તો આપણે જે આ ઇન્ગ્રીડિયન્ટ્સ છે પાન મોદકના, તો ઇન્ગ્રીડિયન્ટ્સને તમે વધારે કે ઓછા પણ કરી શકો છો. તો આપણે આ સિંગદાણા છે તેને આપણે હલકા એવા ગરમ કરી લેવાના. હલકા એવા ગરમ થાય ત્યાર પછી તેને આપણે 5 મિનિટ ઠંડા કરી અને ત્યાર પછી તેની આપણે ફોતરી કાઢી લેવાની. ફોતરી કાઢી અને આ રીતે આપણે તૈયાર કરી લેવાના. તો આ સિંગદાણા છે તે આપણે શેકેલા છે. તો શેકેલા સિંગદાણાની ફોતરી કાઢી અને પછી જ આપણે ઉપયોગ કરવાનો. તો આ સિંગદાણા પીસવામાં આપણે મિક્સરને પલ્સ ઉપર ફેરવશું. પલ્સ ઉપર ફેરવી અને તેનો પાવડર તૈયાર કરીશું. અને જે આપણે નાગરવેલના કલકત્તી પાન છે તેને આપણે પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું. તો પાનમાંથી આપણે જે આ ડીટિયાનો ભાગ છે તેને આ રીતે આપણે કટિંગ કરી અને કાઢી લેશું. તો બધા જ પાનમાંથી આપણે ડીટિયા કાઢી અને પાનને આ રીતે આપણે કટિંગ કરી અને મિક્સર બાઉલમાં ઉમેરી દેશું. તો આપણે પાનની પ્યોરી બનાવવા માટે 1 ચમચા જેટલા પાણીનો ઉપયોગ કરીશું. તો આપણે પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેશું. તો આપણે નાગરવેલના પાન પીસી અને પ્યોરી તૈયાર કરી લીધી છે. તો તમે જોઈ શકો છો. તો આપણે આ રીતે પાન પીસી અને તેની પ્યોરી તૈયાર કરી લેવાની. તો મેં પાન પીસવામાં પાણીનો ઉપયોગ કરેલો છે. જો તમારે પાણીનો ઉપયોગ ન કરવો હોય તો તમે દૂધનો પણ ઉપયોગ કરી શકો. તો આપણે સિંગદાણાને પીસી અને તેનો પાવડર તૈયાર કરી લેશું. તો આપણે સિંગદાણાને પીસી અને આ રીતે આપણે પાવડર તૈયાર કરેલો છે. તો આપણે ચાળણીની મદદથી આપણે આ પાવડરને ચાળી લેશું.
તો આપણે આ રીતે સિંગદાણાના પાવડરને ચાળી લેવાનો અને જે આ જાડું નીકળે તેને બીજી વાર પીસી અને તેનો આપણે ઉપયોગ કરવાનો. તો આપણે જે આ જાડું નીકળે તેને બીજી વાર પીસી લેશું. તો આપણે આ પાન મોદક બનાવવા માટે આપણે આ સિંગદાણાને પીસી અને આ રીતે આપણે તેનો પાવડર તૈયાર કરી લીધો છે. તો આપણે ખાંડની ચીપચીપી ચાસણી તૈયાર કરી અને તેમાં ઉમેરી દેશું. પાન મોદક બનાવવા માટે આપણે ખાંડની ચાસણી તૈયાર કરીશું. તો આપણે જે ખાંડ છે તેને ઉમેરી દેશું. ખાંડ ડૂબે એટલું પાણી ઉમેરીશું. તો આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ખાંડને પહેલાં ઓગાળી લેશું. ખાંડ ઓગળી જાય ત્યાર પછી આપણે ખાંડની ચાસણી તૈયાર કરીશું. તો ચાસણી આપણે એક તારની કે બે તારની નથી તૈયાર કરવાની. તો ચાસણી આપણે ચીપચીપી થાય તેવી થાય ત્યાર પછી તેમાં આપણે સિંગદાણાનો ભૂકો ઉમેરી દેવાનો. તો આપણે ખાંડ સારી રીતે પીગળી ગઈ છે, તો ચાસણી આપણે ચીપચીપી થાય તેવી તૈયાર કરી લેશું. તો ચાસણીને આપણે ચેક કરી લેશું. તમે જુઓ છો કે ચાસણી આપણી આ રીતની ચીપચીપી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો આ રીતની ચીપચીપી થાય એટલે આપણે તેમાં સિંગદાણાનો ભૂકો અને ટોપરું ઉમેરી દેવાનું. તો તમે જોઈ શકો છો કે ચાસણી આપણી એકદમ સારી ચીપચીપી એવી તૈયાર થઈ ગઈ છે. તો મોદક બનાવવા માટે આપણે ચાસણી એક તારની કે બે તારની નહીં લેવાની. તો ચીપચીપી થાય તેવી ચાસણી તૈયાર કરી અને તેમાં આપણે સિંગદાણા અને ટોપરાનો ભૂકો ઉમેરી દેવાનો. તો આપણે આ પીસેલો સિંગદાણાનો ભૂકો છે તેને ઉમેરી દેશું. તો પહેલાં આપણે સિંગદાણાનો ભૂકો સારી રીતે મિક્સ કરી લેશું. પછી આપણે આ ટોપરાનું ખમણ ઉમેરીશું. ટોપરાનું ખમણ ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. મિક્સ કરી ત્યાર પછી તો આપણે જે આ પાન પીસી અને તેની પ્યોરી તૈયાર કરેલી છે તેને ઉમેરી દેશું. તેને ઉમેરી અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. પ્યોરી ઉમેરી અને આપણે 2થી 3 મિનિટ આપણે તેને સારી રીતે હલાવતું રહેવાનું. 2થી 3 મિનિટ સારી રીતે હલાવશું. રીતે કડાઈ છોડે ત્યાર પછી ઉપરથી જો તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો અડધી ચમચી તમે ઘીનો ઉપયોગ કરી શકો. તો આપણે ઉપરથી અડધી ચમચી ઘીનો ઉપયોગ કરીશું. ઉપયોગ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. તો ઘીનો ઉપયોગ આપણે જ્યારે મિશ્રણ કડાઈ છોડવા લાગે ત્યાર પછી જ આપણે ઘીનો ઉપયોગ કરવાનો. મિશ્રણ કડાઈ છોડે ત્યાર પછી આપણે ગેસને બંધ કરી અને મિશ્રણને ઠંડુ કરી લેવાનું. તો આપણે ગેસને બંધ કરી અને મિશ્રણને ઠંડુ કરી લેશું. મિશ્રણ ઠંડુ થાય ત્યાર પછી આપણે મોદક તૈયાર કરી લેશું.
તો આપણે પાન મોદકનું મિશ્રણ છે તે એકદમ સારું એવું ઠંડુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. તો તેમાં આપણે 4થી 5 ચમચી જેટલી તૂટી ફૂટી ઉમેરીશું અને હાથની મદદથી સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી લેશું. તો આપણે તૂટી ફૂટીને સારી રીતે મિક્સ કરી લીધી છે. જો તમારી પાસે આ રીતનું કોઈ પણ મોલ્ડ હોય તો તેમાં તમે મોદક બનાવી શકો. તો આપણે આ મોલ્ડમાં મોદક બનાવીશું. આ મોલ્ડને આપણે અંદરથી ઘીવાળું કરી અને રાખેલું છે. તો આ મિશ્રણ છે તેને આપણે આ રીતે ભરી અંદર અને આપણે મોદક તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો કે આપણા પાન મોદક છે તે એકદમ સરસ પરફેક્ટ એવા જ બનેલા છે. તો તમે જુઓ છો કે છે ને એકદમ સરસ અને પરફેક્ટ એવા જ. તો બધા જ મોદક પહેલાં આપણે આ રીતે તૈયાર કરી લેશું. તો આપણા બધા જ પાન મોદક બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો આ રીતે તમે પાન મોદક બનાવી અને ગણપતિજીને તમે ભોગ ધરાવશો તો ગણપતિજી પણ ખુશમ ખુશ થશે. તો તમે જોઈ શકો છો કે છે ને એકદમ સરસ, આ જોતાં જ તમને મોઢામાં પાણી આવી જશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે ગણપતિજીને ભોગ ધરાવવા માટે પાન મોદક બનાવવાની ટ્રાય કરજો. જો તમને આ પાન મોદકની રેસીપી ગમે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, તો સૌથી પહેલું નોટિફિકેશન તમને મળતું રહે. તમે જુઓ છો કે આપણા એકદમ સરસ અને પરફેક્ટ એવા જ પાન મોદક બની અને તૈયાર છે. તો તમે જોઈ શકો છો, તો છે ને એકદમ સરસ. જો તમે આ રીતે પાન મોદક બનાવી અને ગણપતિજીને ભોગ ધરાવશો તો ગણપતિજી પણ ખુશમ ખુશ થશે. તો ચોક્કસથી તમે એકવાર આ રીતે પાન મોદક બનાવવાની ટ્રાય કરજો.